કરશે.
કેજે. જય માતાજી મિત્રો, હું તમને જે આજે ક્લિપ બતાવવા જઈ રહ્યો છું, જે આપણા આહિર ભાઈઓએ, એમાં મહાદેવભાઈ આહિર અને શામજીભાઈ રબારી અને એના પછી ધીરજ મહારાજ અને વેલજીભાઈ, આ લોકોએ જે ત્યાં કને સંતવાણીની મોજ કરી, જે બધા ભજનો ગાયા, ત્યાં કને ભગવાન કૃષ્ણના જે પ્રેમની અંદર એટલા બધા ઓતપ્રોત થઈ ગયા અને એના જે અવાજમાં જે સુર સંગીતની વાણી કહેવાય, આવી સુર સંગીતની વાણી આપણે સાંભળીએ. આવો આપણે કરમરિયા વાળીએ અને ત્યાં કને બધા પાસેથી બધાના સુર સંગીતના ભજન અને ગીતો સાંભળીએ. તો મારી સાથે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ વિડીયો આખો તમને જો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરજો, કારણ કે હજારો લોકો વિડીયો જરૂર જોવે છે, પરંતુ એટલા બધા જણા સબસ્ક્રાઈબ નથી કરતા. તમારો સબસ્ક્રાઈબર એ અમારી મોટિવેશન છે, એટલા માટે પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો. તો આવો માણીએ ભજનની મોજ. જય હિન્દ.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. આજે ખૂબ ભગવાને મોજ કરાવી વરસાદની. અત્યારે તારીખ 8 અને શ્રાવણ મહિનો, બુધવાર, 28 તારીખ બુધવાર અને શ્રાવણ મહિનો, ભોળાનાથનો ખૂબ સુંદર મહિનો ચાલી રહ્યો છે. ત્યારે અત્યારે અમારા ગામના શામજીભાઈ ભુવાજી વાડીએ અત્યારે પધાર્યા છે. અમે બધાએ કરમરિયા વાડીએ આવ્યા છીએ આંટો દેવા. ખૂબ ખુશી સાથે અમે આ અત્યારે નિજ આનંદ કરી રહ્યા છીએ. તો સાંભળજો શામજીભાઈ ભુવાજીની વાણી.
આજ ત્યાં આવી આવી એ ભલિયા અને સારા, એ મોટા બુડાને દુઆએ એ દ્વાર મારે ભલિયાને ચારા. આજ ત્યાં ચડ ચડ એ ચડ ચડ ઘડ ઢીલા બુડા. બુડા મારી ગાયા વરે વાય એ વાર મારા એ ઘર ઢીલા.
આજ ત્યાં હાંભર હાંભર એ ભલિયાને ચારણ. આજ ત્યાં દુખે મારી ડાવી ડાવી એ આએ એ આંખ મારી ભલિયાને ચારણ. બેલી આજે કિંમતો રે રાય ચડુલા, તારી ગાયા વારે વાય એ વાર મારે ભલિયાને ચારણ.
હટ.
સૌને જય કૃષ્ણ.
જય. ખૂબ સુંદર શામજીભાઈ, તમે તમારી વાણીનો લાભ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય સિયારામ.